નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ એક પિતાએ લીધેલ કઠોર નિર્ણય વિશે. છાપું હાથમાં આવતા જ દરેકની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. કોઈ માનવા તૈયાર ન હતું. આટલા મોટા સેવાભાવી, સાલસ અને શાંત, પરોપકારી અને પરગજ્જુ કાંતિકાકા વિશે કોઈને સ્વપ્નેય ખ્યાલ નહોતો. કદાચ છાપાવાળાની કંઈક ભૂલ થતી લાગે છે. બધા એકબીજાને બને જ નહીં ને કહી મન વાળતા હતા. પણ છાપામાં આપેલ નોટિસ સાચી જ હતી. કાંતિકાકાને ત્રણ દીકરા. શરૂઆતની તેમની નોકરી મિલ કામદારની. નાનકડી ખોલીમાં સવિતાકાકી સાથે એમણે પોતાના સંસારની શરૂઆત કરેલી. આખી જિંદગી કરકસરથી જીવ છલાવી રાખ્યું. મોટા દીકરા વિવેકનો જન્મ પણ આ જ ખોલીમાં. વિવેકની પ્રથમ વર્ષગાંઠ ઉજવવાના પૈસા ન હતા, પણ હર્ષ ખરો. મિલમાં જવા રાખેલી સાયકલ માત્ર 30 રૂપિયામાં વેચી નાખેલી. કાકીને અંધારામાં રાખીને છ છ મહિના ચાલતા મિલે જતા. સવિતાકાકીની કરકસર અને પોતાના ઓવરટાઈમના પૈસાથી બીજી જૂની સાયકલ ખરીદી લાવ્યા. ત્યારે સવિતાકાકીનો જીવ હેઠે બેઠો. ઘણું દુ:ખ વેઠીને પોતાના અંગત મોજશોખનું બલિદાન આપીને દીકરાઓને ભણાવ્યા. વચલો દીકરો ખાસ કંઈ ભણી ના શક્યો, પણ સૌથી નાનો દીકરો તેજસ્વી. દર દાગીના વેચીને કે ઉછીના પાછીના કરીને પણ તેને ઉચ્ચ શિક્ષણ આપ્યું. મોટા દીકરાને ભાવનગરમાં નોકરી, વચલાને રાજકોટમાં પોતાનો ધંધો જમાવ્યો અને નાનાને ઓસ્ટ્રેલિયાની એક મોટી કંપનીમાં નોકરી મળવાથી તેની તૈયારી કરી રહ્યો હતો. આખી જિંદગી દુ:ખ વેઠનાર આ દંપતીના જીવનમાં હવે સુખનો સૂરજ ઊગે એમ હતો. કાંતિકાકા પણ ઉંમરના કારણે હવે વધારે ભાર સહન કરી શકે તેમ ન હતા. નોકરી છોડી ગામડે આવી ગયા. બે માણસનું પેટ ભરાય એટલી સગવડ સાથે. કાંતિકાકા મંદિરે ગયા. નાનો દીકરો નિકુંજ ઘેરે હતો. તેની ફાઈલોના કાગળ યાદ કરી કરીને ગોઠવવામાં વ્યસ્ત હતો. સવિતાકાકી રસોઈની તૈયારીમાં વ્યસ્ત હતા. કાકા ભૂખ ભૂખ કરતા આવશે, એમને કાલનો પાછો ઉપવાસ. એની ચિંતામાં કાકી રસોઈ કરવાની ઉતાવળમાં હતા.
અને ગેસ ખલાસ. બીજી બોટલ હતી એમણે નિકુંજને બૂમ પાડી, "નિકુંજ, આ બોટલ બદલાવી આપને. મારે મોડું થાય છે. તારા પપ્પા આવ્યા સમજ." "મમ્મી, હું અગત્યનું કામ લઈને બેઠો છું. હમણાં નહીં." સવિતાકાકીને રસોઈની ઉતાવળ હતી. જાતે જ બોટલ બદલી નાખી. પણ ઉતાવળમાં ન જાણે કેમ આગ ભભૂકી ઊઠી. સવિતાકાકીની સિલ્કની સાડી સળગી એટલે બૂમાબૂમ કરી મૂકી. નિકુંજ દોડ્યો પણ સવિતાકાકી કલ્પના બહારનું દાઝ્યા. હોસ્પિટલ લઈ જવાયા. ખબર મળતાં બંને દીકરા પણ આવી ગયા. સવિતાકાકીનું બચવું અશક્ય હતું. ચોથા દિવસે જ હોસ્પિટલમાં જ સવિતાકાકીએ અંતિમ શ્વાસ લીધા. સ્મશાનમાં અગ્નિદાહ દેવાતા ડાઘુઓ વિખરાવા માંડ્યા. કાંતિકાકા અને ત્રણ દીકરાઓ રહ્યા. નિકુંજને ઓસ્ટ્રેલિયાની જવાની તૈયારી કરવાની હજુ બાકી હતી. બીજા દિવસની રાત્રિની ફ્લાઈટ પકડવાની હતી. તેનો જીવ તૈયારીમાં જ હતો તો વછલાને કોઈ મોટી પાર્ટી સાથે ધંધામાં કરાર કરવાના હતા. ખૂબ મોટો સોદો હાથમાંથી જાય તેમ હતો. તે બંને ઘેર જવાની ઉતાવળમાં હતા. "બાપુજી, તમે અને મોટાભાઈ રોકાઓ, અમે આગળ જઈ બીજી તૈયારી કરીએ." કહી જવાબની પણ રાહ જોયા વિના ચાલતા થયા. કાંતિકાકા દયામણી નજરે બંનેની પીઠ તાકતા રહ્યા. સીતા પર તેમનો ભૂતકાળ અને ભવિષ્ય ભળભળ સળગી રહ્યો હતા. સીતાને અનિમેષ આંખે તાકી રહેલા કાંતિકાકાને આજથી પોતાનું ભવિષ્ય અંધકારમય દેખાતું હતું. પોતે કેટલા પરાધીન થઈ જશે એના વિચાર માત્રથી તે ધ્રુજી ઊઠ્યા. એકાદ મહિનો તો દૂરના વિધવા કાકી અને નજીકના ફોઈના સહારે નીકળી ગયો. દીકરા કારજ પાણી પર પણ ના આવી શક્યા તેનો અફસોસ તેમની આંખોમાંથી આંસુ બની નીતરી જતો. મહિનો માસ મોટા દીકરા સાથે કાઢી નાખવાના ઈરાદે તે પહોંચ્યા. પણ અઠવાડિયું પણ નહીં રહી શક્યા. વચલા દીકરા પાસે તો ફાવશે એવી ધારણા પણ ખોટી પડી અને નિકુંજ તો હવે પરદેશથી પાછો નહીં જ આવે એમ એ દ્રઢપણે માનતા. લો લો છતાં મન મોટું રાખી વચલા દીકરાને ઘેર રોકાયા. મનકમને છૂટકો જ નહોતો. બે ચાર દિવસ પછી વચલા દીકરાએ જ વાત કાઢી, બાપુજી, ગામમાં આપણી 2 એકર જમીન છે. તેની આગળથી જ હાઈવે નીકળ્યો છે નહીં? તો તો તેના ભાવ પણ ઊંચકાયા હશે નહીં? આ હા બેટા, એકરે લગભગ 50-60 લાખ ખરા. તો પછી કાઢી નાખોને? કરોડો સવા કરોડ તો રમતાં રમતાં મળશે. ક્યાં સુધી અમે ભાડાં ભરીએ? મોટાને પણ પૈસાની તાણ છે. હા, તેં ઠીક વાત કરી. શા માટે સતા પૈસે તમારે દુ:ખ વેઠવાનું? દલાલને વાત કરીએ. કાંતિકાકાને વાત ઠીક લાગી. ઘેર દલાલને બોલાવ્યો. દલાલ ભલો હતો એની સલાહ સાચી. એકાદ વર્ષ પછી જમીન કાઢી નાખીએ તો 2 કરોડ ઉપજે. બંને દીકરાને વાત ગમી. થોડો સમય જવા દઈ કાંતિકાકાએ દલાલને ફરી બોલાવ્યો. લીલો ભાઈ, મારે પૈસાની જરૂર છે. લાલને હાલ તું જમીન વેચી આપ, તારું કમિશન પાક્કું. અને કાંતિકાકાએ દીકરાઓની જાણ બહાર જમીન વેચી રોકડી કરી દીધી. આવેલી રકમનું ટ્રસ્ટ બનાવી સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી. ગામમાં સવિતા મહિલા ગૃહ ઉદ્યોગ, એક વૃદ્ધાશ્રમ, એક અનાથાશ્રમ અને જરૂરિયાતમંદો માટે મફત ભોજનાલય. બધી સંસ્થાઓ સવિતા કાકીના નામે અને બધી સંસ્થાના મુખ્ય દાતા અને વહીવટકર્તા પોતે રહી પ્રવૃત્તિઓ શરૂ પણ કરી દીધી. ચોમેર તેમની સેવાભાવનાની સુવાસ પથરાવા લાગી અને એટલે ભવિષ્યમાં દીકરા કોઈ હક્ક દાવો કરતા ના આવે માટે વકીલને મળી જાહેર નોટિસથી દીકરાઓને પોતાની તમામ મિલકતોમાંથી ખારીજ કરવાની નોટિસ વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ કરી નાખી. આ નોટિસ વાંચી બધા અવાક બની ગયા ત્યારે તેમણે જાહેરમાં વાતનો ઘટસ્ફોટ કર્યો. જમીન વેચાય એટલે પૈસા હડપ કરી પોતાને વૃદ્ધાશ્રમમાં મૂકવાની વેતરણ દીકરા વહુઓએ કરી દીધાની પોતાને જાણ થઈ ગઈ હોવાથી પોતે આ નિર્ણય પર આવ્યા. છતાં દીકરાઓના બાળકોના ભવિષ્ય માટે થોડી રકમ અલાયદી રાખી છે એની જાહેરમાં વાત કરતાં કરતાં અત્યાર સુધી છુપાવી રાખેલ આંસુઓ તેમની આંખોમાંથી ટપકી રહ્યા ત્યારે હાજર રહેલા તમામની આંખો ભીની થઈ ગઈ. અને પોતાના આ કઠોર નિર્ણયથી સવિતાના આત્માને શાંતિ. બોલતા બોલતા તે નાના બાળકની જેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. કાંતિકાકાએ જે કર્યું તે બરોબર કર્યું છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. Thank you.